રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષિત્રીઓ વિશે કરેલા નિવેદનનો રાજ્યમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે ત્યારે ભરૂચના અંકલેશ્વરમાં વધુ એક ગામમાં ભાજપના કાર્યકરોને વિરોધનો સામનો કરવો પડ્યો હતો જેમાં પૂન ગામમાં ચૂંટણી પ્રચાર માટે ગયેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને પ્રચાર પડતો મૂકી ગામ બહાર નીકળવું પડ્યું હતું કારણ કે અહીં ભાજપ સામે સરકારી પ્રોજેક્ટના જમીન સંપાદનના વળતરથી નારાજ ખેડૂતો અને રાજપૂતોએ વિરોધ કર્યો હતો આ દરમિયાન બંને પક્ષ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા મહત્ત્વનું છે કે હાલ લોકસભા તેમજ વિધાનસભા પેટા ચૂંટણી હોવાથી પક્ષના ઉમેદવારો સહિત કાર્યકર્તાઓ ચૂંટણી પ્રસાર માટે રાત દિવસ એક કરી રહ્યા છે આ ચૂંટણી પ્રસાર ભાજપના કાર્યકર્તાઓ માટે પડકારરૂપ સાબિત થઈ રહી છે કારણ કે હવે રૂપાલા સામેના ક્ષત્રિયોના રોષનો ભોગ સમગ્ર ગુજરાત ભાજપને બનવું પડી રહ્યું છે તો હાલ ત્યાર માટે આટલું જ મિત્રો ફરી મળીએ નવી અપડેટ સાથે તે પહેલાં વિડીયોને લાઇક કરી શેર કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાછા આવેલું બે પણ દબાવો જેથી તમને નવી નવી ખબરો મળતી રહે